વાપીમાં માર્ગ ખાતમુહૂર્ત બાદ પણ કામ ચાલુ ન થયું. સરીગામ બાયપાસ માર્ગનો કરાયો હતો ખાતમુહૂર્ત. નાણાં મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત બાદ પણ કોઈ કામ શરૂ ન થયું. સરીગામ જીઆઈડીસીને જોડતો માર્ગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. બિસ્માર રોડના કારણે વાહન ચાલકો અને સ્થાનિકો ભારે પરેશાન છે. મહત્વનું છે કે સરીગામ જીઆઈડીસીને જોડતો માર્ગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે વાપીમાં માર્ગ ખાતમુહૂર્ત બાદ પણ કામ ચાલુ થયું નથી. સરીગામ બાયપાસ માર્ગનો કરાયો હતો ખાતમુહૂર્ત, તેમ છતાં પણ કામ ચાલુ ન થતા લોકો રોષે ભરાયા છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાસ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ખાતમુહૂર્ત બાદ પણ કોઈ જ પ્રકારે કામ શરૂ થયું નથી, જેના કારણે સ્થાનિક લોકો રોષે ભરાયા છે.
ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સાથે રહીને જેની વર્ષોથી ઘણી બધી માંગણી હતી અને જેના લીધે ઉદ્યોગો અને આ વિસ્તારના લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી, એવું સરીગામ બાયપાસ રોડ અને સરીગામ કાલઈ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાત જે પ્રગતિ કરી રહ્યું છે તેનો ઉત્તમ દાખલો આપણે સરીગામ છે એમ આપી શકાય. સરીગામમાં પણ ઉર્જા ડિપાર્ટમેન્ટ દ્વારા ઉદ્યોગોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે એ માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું પણ કામ કરવામાં આવ્યું છે અને સાથે સાથે વિકાસના અનેક કામો જે આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈની આગેવાની હેઠળ થઈ રહ્યા છે. માનનીય ધારાસભ્યશ્રીને પણ અભિનંદન આપું છું.